કાંઈ કે વાતો કરે કે આ બધાને હવે રોજ નહીં થયું. હ જેને જેને હાવ હાવ, કારણ કે કોરોના થઈ જાય ને પછી એને વાયસ જ ન આવે, સુગંધ વહી જાય. એ તો આ કોરોના આપણને ખબર પડી હતી, એ ખબર પડી, હવાદ વયો જાય હાવ. રોટલી ખાતા તો હગતળી જેવું લાગે, કાંસમાલી જોતા થો બધા. ભગવાને કારક કારક બ્લેક હોલ મોકલે છો કે હાલો આના મીટર માપી લઈ કેટલામ છે. કેવી કફરી પરિસ્થિતિ, કેવા સ્નેહીઓ ગુમાવ્યા આપણે, કેવડી કફરી પરિસ્થિતિમાં લઈ ગયા આપણે. કાંસમાલી જોતા હતા ઓલાને એક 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 ભાઈના દાદા હોસ્પિટલમાં, એટલે ખબર કાઢવા જવું છું, તો એનો ટીણીયો કે પપ્પા મારા દાદાને ખબર કાઢવા આવું છું. એને આરે લીધો, ઊંચો કરીને કાંસમાં દેખાડ્યો, તો બધે પાઇપું નાખેલી, ઓલું બધું વાયર લગાડેલું. છોકરે જોઈ લીધું. ઘરે આવીને એની દાદીમાએ પૂછ્યું કે હું કરતા તાર દાદા? તાક સાર્સિંગમાં હોય એવું લાગ્યું. એને એમ કે દાદાની બેટરી ઉતરી ગઈ એમ. જેને ખબર જ નથી બાળકને, તમે શું કરી લ્યો સાહેબ? વાત એ છે કે કેવી કફરી પરિસ્થિતિમાં સાહેબ આપણે બહાર નીકળ્યા બધા. કોઈ કોઈને કોઈ, અમુક તો બીકમાં મરી ગયા હતા. કોકના ખાલી રિપોર્ટ આવ્યા ને કે તમને કોરોના છે, એટલું જ બોલ્યો, મને કો રોના તો ન્યા જઈને બોલ્યો, બોલો ગજબ ગજબ થયું. અને પેલો અને પછી લહેર કહેતા ને, લહેર, પહેલી લહેર ને બીજી લહેર. કોરોના પેલા લીલા લહેર હતા સ્વામીજી. કોરોના આવ્યો ને તો લીલા વહી ગઈ, એકલી લહેર રહી. પેલી પહેલી લહેરમાં તો હોસ્પિટલથી ડેડ બોડી નો આપતા, પછી તો ન્યાય મોરી સાહેબ લાકડા ખૂટ્યા ને પછી ઘરે હું બોલા નહીં ખબર, ડોક્ટરને ખબર નહોતી હો કે એટલી આવક થાય, એટલે માણસો માણસોની ભીડ થાય એમ. અને મને તો એ જ ન સમજાતી, એની દવા જ નહોતી. સોમભાઈ સોમભાઈ સાહેબ બેઠા છે મારા, એ બહુ જૂના પધારો સાહેબ. એની દવા તો હતી જ નહીં, હજી નથી કોઈ એની ટીકડી ગોતી શક્યું. ભજન સાંભળતા તે દી એવું થતું કે હારું એવું થાય. સંતોએ ભાઈ થોડુંક ધીમું કરી નાખ ને, વિસલ થાય. ઓલો ભજનની કડી હતી ને, સુના નગર ને સુની શેરીયું, સુના હશે રાજને દરબાર, ખોટા રે પુસ્તક ને ખોટા પાનિયાન, ખોટા થશે કાચીના પુરાણ. તારું સુના નગર, સુની શેરીયું, સુના રાજ દરબાર.
ત્યારે એમ થતું કે બધું પૂરું થઈ જાય તો તો એને ભેકાર કહેવાય. સૂનું અને ભેકાર એમાં ફેર છે. ઠામુકો ગોબો ઉપડી જાય એને ભેકાર કહેવાય. હા, કે ભાઈ ભેકાર થઈ ગયું બધું. અને સુનકાર એને કહેવાય કે હોવા છતાં ન હોવું, આનું નામ સુનકાર. અને કોરોના આવ્યા ત્યારે ખબર પડી હેરીએ હેર્યું શૂન્ય, બહાર ન નીકળે કોઈ, કૂતર્યા સિવાય. મને તો એકવાર કૂતરું સામું મળ્યું, કૂતરે કીધું મને કે આ કેદી લોકડાઉન ખુલશે? મેં તમને રોટલો મળે છે ને આમ જલસા કરો ને ટેસડા, તમને શું વાંધો છે? મને કે વાંધો બીજો કાંઈ નથી, પણ પેઢીઓમાં લઈ કડવાનું ભૂલી જાઓ. હવે એને એના સ્વભાવની પડી હતી, બોલો. એટલે પેલી લહેરમાં ડેડ બોડી આપતા નહીં, પછી તો ધીરે ધીરે બીજા રાઉન્ડમાં બીજી બીજી લહેરમાં લઈ જવાનું કીધું, કીટમાં પેક કરીને આપતા. એક ભાઈને ફોન આવ્યો કે તમારા દાદાને લઈ જાઓ. તો ઓલા લાવ્યા નહીં, વાહડેલી હમણાં નાખ્યું, કાંઈ સાતી જ નામ લખેલું હોય માયા વીરા, મોઢા તો પેક હતા હાવ, અંદર કીટમાં કોણ હોય. ઓલા લઈ ગયા ને દાદાને અગ્નિ સંસ્કાર કરી નાખ્યો પાર્સલથી હરિદ્વાર. અને હવે તો મને બીક એ લાગે કે આ દુનિયા એટલી બધી ફેશનની દીકરી મળી થવા બાબા કે સિસ્ટમ આવશે કે તમારા પપ્પાને ઘરેથી લઈ જવાના, કઈ જગ્યાએ અગ્નિ સંસ્કાર કરવો, કેટલા જણાને રોવા લાવવાના, એક્ટરોને રોવા લાવવા હોય તો એવડું પેકેજ થશે, એટલા બહેનોને રોવા લાવવા હોય તો એટલું પેકેજ થશે, એટલા ભૂદેવો સાથે તમારે કારજ કરાવવું હોય તો એટલું પેકેજ, હરિદ્વારમાં કરાવવું, આ પેકેજ નીકળવાના, ઘરેથી આપી દે ને પછી ઘરના એ તો લઈ ગયા ને, અમે તો મોટું પેકેજ રાખેલું ને. જે પરિવારની નજીક દૂર ગયા એની પરિસ્થિતિ આ થવાની આવું લાગે છે. આવા આયુ આવે કે આઘું નથી થઈ ગયું, થાય થાય સાહેબ, આ સવાલ નથી, અઘરું છે બધું. એટલે ત્યારે ભજનમાં સાંભળતા કે સૂનું હશે, ત્યારે આ જોયું તો સૂનું બધું, વિધાનસભા સૂની, કોઈ ક્યાંય નહીં, બધું બોર્ડ મારી દીધા, હાવ કોરો ના. એટલે પછી તો આ ધીરે ધીરે દેવા મળ્યા. ઓલાને કીધું કે દાદાને લઈ જાય, દાદાનું બારમું તેરમું પતાવ્યું, બધું પૂરું થયું. પંદર દી થયા પાછો ફોન આવ્યો કે તમારા દાદાને લઈ જાઓ. ઓલા કે હું એક દાદો લઈ જા, હું દાદાને લઈ જાઉં. અરે કે પણ તમારા દાદાને તો છાજુ થઈ ગયું છે. તો ઓલા ન્યા ગયા હતા તો દાદો બીડી ટેકાવીને બેઠેલો, જેમ તગારામ વીસી બેઠો હોય એમ, અને અવડી અવડી દે હો. દોઢ દોઢ મહિનાથી ખબર પૂછવા નથી આવ્યા. ઓલો કે આ તો ડો આપણો બાપ તો જાગે છે.
ગાડીમાં બેહાડી આવ્યા ને પછી પંદર દી પહેલાની રસીદ લઈ આવ્યા અને ઓફિસમાં દીધી કે પંદર દી પહેલા એક લઈ ગયા એ કે છેલ્લે જોઈ લે છું, અત્યારે જવા ગયો નહીં. આમાં આમાં ઘણા આમે છું છે સાહેબ. હરાજ પોગ થાય એવું મને લાગતું ના આમ, કારણ કે કોણે બાળ્યા ને કોણે હરાજ નાખે એ નક્કી નથી. પણ કહેવાનો મારો અર્થ, આ કફરી પરિસ્થિતિમાં લઈ પસાર થવા છતાં જે જેનો માતૃ પ્રેમ નહીં મૂકે, પરિવારનો પ્રેમ નહીં મૂકે, એને વાંધો નહીં આવે. બાકી તો જે જે બાજુ જવું હોય એ બાજુ, આ આ આ રોડે તમે આવી જાઓ તો આ ક્યાં નથી જતો રોડ. એમ માણસનો વ્યવહાર એ ક્યાં જઈને ઊભો રહે એ નક્કી નથી, પણ નક્કી તો આપણે કરવાનું છે કે આપણે કેમ જીવવાનું છે, આપણે કેવી રીતે ભાવથી જીવી શકીએ, આપણે કેમ આપણા ધાર્મિક કાર્યો કરી શકીએ, કેટલા ધર્મની નજીક રહીએ, પરિવારની નજીક કેટલા રહીએ. સાહેબ છેલ્લા દિવસોમાં માને અહીંયા લઈને અહીંયા આવ્યા, અહીંયા રાખ્યા. અને નરું સત્ય છે, સ્વામીજી આપે કીધું એમ કે લાલજી મહારાજે બાબાને કીધું તમારો પ્રેમ મૂકશો તોય જશે. અને આ નાતા તો છે ને નાભીના નાતા હોય છે, મા દીકરાના નાતા છે ને, મા દીકરાના સંબંધ છે એ નાભીના સંબંધ હોય છે, કારણ કે માના શરીરમાંથી આ શરીર ઉત્પન્ન થયું છે. માની આંખો એની છે. અત્યારે જોઈએ છીએ તો એ માની આંખે જોઈએ છીએ, ખાઈએ છીએ તો જીભ પણ માએ આપેલી છે સાહેબ. એ પ્રેમ આ મારો ને તમારો છૂટી ના શકે. પછી કોઈ પણ હોય, જગતનો તાત હોય તોય ભલે અને મહાન સંત હોય તોય ભલે, પણ મા તો યાદ આવે. આદિ જગતગુરુ શંકરાચાર્ય જો મા મા કરતા ત્યારે નીકળી જતા હોય, કારણ કે શબ્દ નાભીનો છે સંબંધ. માએ શું ખાધું છે, મારા દીકરાને તકલીફ પડે, નાનો છે, મારે એને ધવરાવવો છે, મારે આડું અવળું ન ખવાય ત્યાં સુધીની કોઈ સંભાળ રાખતું હોય ને, અરે એ ક્યાં કરો, માં ઓહળ પાતી હોય ને બાપુજી ઓહળ પાતા હોય, જોઈ લેજો લ્યો. આપણે બાપુજી જ છીએ, આપણે કઈ ઓલું નથી કહેતા, પણ મા ને બાપમાં ફેર તો છે જ બાપુ. મા ઓહળ પાતી હોય તો એ પેલા થોડું ઘણું ગળું પાય, પછી હમણાં વાત કરતા એ મારો દીકરો પી ગયો પી ગયો એમ કરીને ઓહળ પાય, અને ધડદીન નાક બંધ કરશે એટલે ગળક દીન પાઈ દે. અને બાપુજી આ ખતરો કરે, પાડાને સાહેબ પાતો એવો લાગે. હે, અને પાછો ઉભે કે પીઝા નગર નાખી ઊભા મોર નહીં. હા, અરે એ ક્યાં કરો, છોકરાના નાક નાકમાં શેડા આવ્યા હોય, નાક બગડ્યું, ગોબરો થયો હોય તો માએ કેટલી કિંમતી હાડી કે સેલું ઓઢ્યું છે એની કિંમત નહીં કરે, ધળદીને એને શેડે મોઢું સાફ કરી નાખજે, નકર આપણા રેકડીના જબા હોય, આપણા જબાની શાળા જો છોકરાને કોઈ દી શેડા હું લુસ્યા દેખાડો લ્યો, હમુથા ઘા કરો, આને લે લે આને લે. એનું કારણ એ છે, એ પ્રેમ માને જ ખબર હોય છે. આપણે છે બાપુજી, પણ એ એ એ પીડા અને પ્રેમ એ કોઈ કરી શકતું હોય તો એ માં કરી શકતું હોય છે. અને એવા.